એનર્જી પૂરી ન થાય એટલે એની હાટું બે હેલ લઈ લીધા છે. મારો બાવીસ કલાક ટ્રેનમાં કાઢ્યું કે હાવ હેલી વસ્તુ નથી. માઉન્ટ આબુની પ્રખ્યાત રબડી. જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારો આજે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ બોટાદ જંકશને અને અહીંથી આપણે જવાનું છે બહુ આઘે ફરવા. તો ઠેલા ને એવું બધું લઈ લીધું છે અને આ ભાઈ આવે છે આપણી હારે. તો ક્યાં જવાનું છે એ તમને હું કાલ કહીશ, તો બન્યા રહેજો વિડીયોમાં અને બહુ મજા આવવાની છે જોરદાર. ટાઈટ એટલી હોય છે એટલે જો કોટ બોટ આપણે બધું કમ્પ્લીટ કરી નાખ્યું, હુડીને એવું પહેરી લીધું. ના ભાઈ બાબલા જેવા તૈયાર થઈ ગયા છે અને બેયના ઠેલા થઈ ગયા છે એકદમ રેડી. અને અમારે બે ભાઈને જવાનું છે બહુ આગે ફરવા, તો વીડિયો સ્કીપ ન કરતા બન્યા રહેજો વ્લોગમાં. હમણાં હવે ટ્રેન આવે એટલે તમને આગળ મળું. અને હા, તમને એમ થતું છે આ ઉપર હું લેવા આવ્યા, ઉપર ઈ હાટવા આવ્યા. ભાઈને આવતી હતી શરમ વ્લોગમાં આવવાની, એટલે મેં કીધું હાલ ઉપર કોઈ ન હોય એટલે અહીંયા જઈને આપણે વ્લોગની શરૂઆત કરી. તો પાછા જ આવ્યું છે અમે નીચે ને એ પાછી મોંઘા માયને આપણે લીફ્ટમાં. તો બન્યા રહેજો વિડીયોમાં. ફાઇનલી મિત્રો, તો આવી ગઈ છે આપણી ટ્રેન. હવે આપણે આમાં અંદર બેસીને જવાનું છે અમદાવાદ.
One eternity later.
તો મિત્રો, ચાર પાંચ કલાકનો સફર કરીને આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ અમદાવાદ. ફાઇનલી મિત્રો, મસ્તીની ગરમા ગરમ ચા આવી ગઈ છે. હા ભાઈ, જો પીવાનું ચાલુ કરી દીધું. ચા પીને આપણે જવાનું છે હજી મેટ્રો બાજુ. અહીંથી હજી મેટ્રો થોડુંક આઘું છે એટલે હાલીને જવું પડશે. અને ત્યાંથી આપણે જવાનું છે ગાંધીનગર. મળી હવે તમને હમણાં. તો મિત્રો, આપણે અત્યારે વાગી ગયા છે સાડા છ અને ફાઇનલી આપણે મેટ્રો પહોંચી ગયા છે, મેટ્રો સ્ટેશન. અને આ ખુલી ગયું છે. અહીંથી આપણે જવાનું છે ગાંધીનગર રેલવે સ્ટેશન. તો મેટ્રોમાં બેસવી. જો કે આ તો પહેલી વાર છું, આ હજી પહેલી વાર છે, હું બે ત્રણ વાર બેઠો છું.
કેટલી દાન બેઠો.
એવું છે, કાંઈ વાંધો નહીં. હાલો હમણાં તમને દેખાડો અંદરનો નજારો. ફાઇનલી મિત્રો, આપણે ટિકિટ લઈને અંદર આવી ગયા છીએ મેટ્રોમાં. હવે અહીંથી જવાનું છે આપણે ગાંધીનગર રેલવે સ્ટેશન. સેક્ટર એક ને સેક્ટર દસ નજીક પડે છે અહીંથી. હવે જોવી ક્યાં ઉતરવી એમ. ટિકિટ લઈ લીધી છે બે. જો તમને અંદરના નજારા દેખાડું થોડા. મેટ્રો ખાલી, આમ જો એક બે જણા બેઠા, બાકી બધું ખાલી. આપણે ઉતરી ગયા છીએ ને હવે આપણે જવું છે રિક્ષામાં. અહીંથી આપણે જવાનું છે ગાંધીનગર રેલવે સ્ટેશન. તો તમને સીધો ત્યાં જઈને મળું.
એટલે આપણે પહોંચી ગયા છીએ ગાંધીનગર કેપિટલ રેલવે સ્ટેશને. જોઈ લો, આવું કંઈક છે રેલવે સ્ટેશન. પછી અંદર જઈને તમને દેખાડવું છે. એનર્જી પૂરી ન થાય એટલે એની હાટું બે હેલ લઈ લીધા છે, મારું ને એક ઓલા ધાર્મિકનું. બસ જો હવે બોલવા માંડ્યા છે, તો ટૂંક સમયમાં આપણી ટ્રેન ઉપડવાની છે, તો વ્લોગમાં બનાવી રહેજો. ફાઇનલી મિત્રો, આપણી ટ્રેન ઉપડી ગઈ છે, તમે જોઈ શકો છો. અહીંથી જ આપણે બહુ બહુ એટલે બહુ ઝાઝી આપણે જર્ની કરવાની છે. બાવીસ કલાકની, બાવીસ કલાક જ આપણે ટ્રેનમાં કાઢવાના છે. તો જોયો, બાવીસ કલાક ટ્રેનમાં કાઢવી કંઈ હાવ હેલી વસ્તુ નથી, કંટાળો આવશે ફૂલ. પણ હવે જોઈએ આગળ શું શું કરવી એમ. ટ્રેન તો અત્યારે ઉપડી ગઈ છે ગાંધીનગરથી. માઉન્ટ આબુની પ્રખ્યાત રબડી. માઉન્ટ આબુ આપણે પહોંચીને તો નાસ્તો ને એવું લઈ લીધું છે, એક જમવાનું લઈ લીધું છે ના ભાઈ રબડી લઈને આવ્યા. સારું, જમી લેવી અમે પેલા. વાગી ગયો જો, હવા એક થઈ ગયો. વાગી ગયા છે બે અને આપણો થઈ ગયો તો ચાનો ટાઈમ, એટલે આપણે લઈ લીધી મસ્તીની ચા. આવું મસ્તીનું લોકેશન હોય ને હાથમાં ચા હોય એટલે બીજું કંઈ ન ઘટે. તો મિત્રો, વાગી ગયા હતા આઠ ને આપણે પહોંચી ગયા હતા અજમેર. ત્યાંથી લઈ લીધું તો આપણે થોડોક નાસ્તો.
A few moments later.
તો મિત્રો, નાસ્તો કરી લીધો છે ને હવે આ ભાઈને લાગવા માંડે છે ઠંડી, એટલે હવે ફટાફટ સૂઈ જવી. ફાઇનલી મિત્રો, આપણી સીટ થઈ ગઈ છે એકદમ રેડી, એટલે હવે ફટાફટ આપણે સૂઈ જવી અને હવે હું તમને સીધો મળીશ સવારે ઉઠીને.
The next day.
પાણી એટલું ટાટું છે ને મોઢું થવાની હિંમત નહીં ચાલતી આ ભાઈની. મિત્રો, આપણે છે ને રાતે દસ વાગે સુતા હતા, જો અત્યારે સાડા છ પાછા જાગી ગયા છીએ અને પંજાબ પંજાબની અંદર આવી ગયા છીએ. હવે એક બે સ્ટેશન પછી આપણે ઉતરવાનું જ થશે. બહારનો નજારો કઈ દેખાય તમને દેખાડો પંજાબનો.
પંજાબમાં હજી બધા હુતા હે, હજી નથી જાગ્યા. હમણાં જાગે એટલે તમને હજી બધાના નજારા દેખાડો. પાઘડી વાળા બધા, હા તમે પાઘડી વાળા દેખાડી. મોઢું ધોવું હે પણ મોઢું ધોવાની હિંમત નથી હાલતી આ ભાઈની. મેં ધોઈ નાખ્યું, હું મોઢું મોઢું ધોઈને તૈયાર થઈ ગયો. આ ભાઈ હજી મોઢું નથી ધોતા, કેમ કે પાણી એટલું ટાઢું લાગે. એનો નજારો તમે જોવો ખાલી, આમ જો નકરી ધુમ્મસ જ દેખાય પંજાબમાં. હો ભાઈ ભાઈ, જો નકરી ધુમ્મસ. સવારમાં મિત્રો ગરમા ગરમ ચા હોય ને આવો નજારો હોય, હા હા કેવી મજા આવે. જોવો તમે એકવાર નજારો જોવો, નકરી ધુમ્મસ હો ભાઈ. હજી થોડો અંજવાળો થાય ને પછી તમને ઓર મજા આવે એવું મસ્ત લોકેશન. એટલે મિત્રો આપણે ઉતરી ગયા છીએ ચંદીગઢ. બાવીસ કલાકનો સફર કાપીને આપણે પહોંચી ગયા છીએ ચંદીગઢ. વાગી ગયા છે પોણા આઠ થઈ ગયા છે અત્યારે થઈ આપણે ચંદીગઢ પહોંચ્યા છીએ. હવે મોટું મોટું ધોઈને ચા પા ચા ચા પીશું ને, ચા પીને હમણાં તમને મળો. હાલો
Twenty minutes later.
તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ હવે અત્યારે ચંદીગઢ. ચા પાણી નાસ્તો બે કરી લીધો છે અને હવે અહીંથી આપણે આમ જવાનું છે આગળ. ક્યાં જ આવી છીએ તમે આગલા બ્લોગમાં જોઈજો. આ બ્લોગ આપણે આઈને પૂરો કરી નાખ્યું. જો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળશું તમને નવા બ્લોગમાં.